નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વર શહેરના પિરામણ નાકા નજીકથી પસાર થઈ રહેલ અંકલેશ્વર હાંસોટ એસટી બસની બ્રેક ફેલ થઈ જતા ચાલક બસને રોંગ સાઈડ લઈ ગયો હતો. આ દરમિયાન સામેથી આવતા બે બાઇકે એક મોપેડ અને કારને અડફેટે લીધી હતી. આ બનાવમાં કોઈ જાનહાનિ થઈ ન હતી. જો કે અકસ્માતના પગલે ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. બસ ચાલકે સમય સૂચકતા વાપરી એસટી બસને રોંગ સાઈડ લઈ જતા મોટી દુર્ઘટના ટળી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે થોડા દિવસ અગાઉ જ અંકલેશ્વરના ત્રણ રસ્તા સર્કલ નજીક પણ આ જ પ્રકારની ઘટના બની હતી, જેમાં એસટી બસની બ્રેક ફેલ થઈ જતા બસ નજીકમાં રહેલા વાહનોમાં ભટકાઈ હતી. ત્યારે એસટી બસના કારણે સર્જાતા વારંવારના અકસ્માત ચિંતાનું કારણ કહી શકાય.